રામ રામ દોસ્તો, હમણાં એક valsadના ડૉક્ટરો એન્જોય કરતા હતા એનો વિડીયો જોયો. હવે ભણીને નીકળ્યા હોય તો ઠીક છે કે એક દિવસ બિચારા હવે પૂરું થયું છે એનું એન્જોય કરે, કે એવું પાંચ વર્ષ જેવું કંઈ ભણવાનું હોય ને છ મહિના કંઈક બીજું કંઈ હોય ને, તો એમ કરીને સાડા પાંચ છ વર્ષથી એવું ટોર્ચરિંગ સહન કરતા હોય, પછી એક દિવસ માટે થોડુંક એન્જોય કરી લીધું તો કંઈ ખોટું છે? પણ ના, ખોટું છે. બાજારૂ મીડિયાના મતે ખોટું છે. હે કેવું કેવું લેક્ચર આપે છે બાજારૂ મીડિયા, એના કરતાં તો આપણા પ્રવચનો સારા હોય છે દોસ્તો. આવનારી પેઢી ગર્તમાં ધકેલાઈ રહી છે, નૈતિકતા અને મૂલ્યો ભૂલાઈ રહ્યા છે, આવી બધી વાતો કરે. વાહ સાહેબ, આપણને શરમ આવે કે આ બાજારૂ મીડિયાવાળા નૈતિકતા અને મૂલ્યો ભૂલાવા ઉપર ચિંતન કરી રહ્યા છે. બોલો, ગજબ ના કહેવાય. અને એ પણ ખાલી બિચારા એક એન્જોયમેન્ટ કરે છે, એના હવે ભણવાનું પૂરું થયું તો એનું એન્જોય કરે છે, તો કે રોલા પાડી રહ્યા છે. આમાં હું રોલા જેવું છે? બિચારા એન્જોય કરે છે બધા ભેગા થઈને. ડીજે મગાવ્યું, આ ડીજે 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 મગાવીને કરાવે. અરે ભાઈ, એટલું ટોર્ચરિંગ હોય છે ને, માણસો આત્મહત્યા કરી નાખે છે, એવું ભયંકર હોય છે ટોર્ચરિંગ ભણવામાં એમબીબીએસ વાળું. એમાં હા, બસ સ્ટુડિયોમાં બેસીને બસ લવારા કરવા હોય, એને થોડી ખબર હોય કે એ પાંચ વર્ષ એ માણસે કેવી રીતે આ આ લડાઈ લડી છે, એ એને થોડી ખબર હોય. એક દિવસ અત્યારે એટલો જે એન્જોયમેન્ટ દેખાય છે, એની જે એની પાછળની મહેનત છે ને, એ આ હરામખોરો બાજારું મીડિયાને દેખાતી નથી અને રોલા પાડી રહ્યા છે. પાછું એ એક ભૂલ કાઢી નાખી. હા દોસ્તો, ભૂલ ભૂલ કાઢી. આ વિડીયો બનાવો તો એટલે આગળ આખું લેક્ચર કેવું કેવું આપ્યું, આ તો ભવિષ્યના તબીબો છે, દર્દીઓની સેવા કરવાની છે, નામ છે ને તેમ છે, એમનામાં જ માનવતા ભૂલી ગયા છે આ બધા. હા, એન્જોયમેન્ટમાં માનવતા ભૂલી ગયા, બોલો એમ કહે છે. આમાં શું છે માનવતા ભૂલ્યા એવું કાંઈ? મને તો કાંઈ દેખાતું નહીં એ વિડીયોમાં કે આમાં માનવતા ભૂલી ગયા હોય એવું કાંઈ મને ના દેખાણું ભાઈ, તમને કોઈને દેખાય તો કહેજો. હકીકતમાં શું છે દોસ્તો, આ કોઈનું સુખ, કોઈનું એન્જોયમેન્ટ આ લોકોથી બરદાસ્ત જ નહીં થતું. એ લોકો આ કુંઠિત છે અને એના એના પાછા વ્યૂઅરો એવા કુંઠિત બનાવી નાખ્યા છે. એણે એને ખબર છે કે મારો કુંઠિત છે આખો દર્શક વર્ગ, એટલે આવું જ બધું છે ને એને પીરસશું તો જોશે રે, બાકી એમને આમનું જોશે જ નહીં. તો હાવ બેરોજગાર ને કુંઠિત હોય ને એ એટલું આવું આવું બતાવે એન્જોયમેન્ટ કે અમે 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 બધા ગરીબ અને આ લોકો કેમ એન્જોયમેન્ટ કરે છે, અમે બેઠા બેઠા મહેનત કરીએ છીએ ને આ લોકો કેમ એન્જોયમેન્ટ કરે છે. આવી બધી કુંઠાઓ ભરેલી હોય ને એ બધી આખી સ્ક્રિપ્ટમાં મને દેખાવા માંડી છે. તો ભવિષ્યના તબીબ દર્દીઓની સેવા કરવાના શપથ લેવાના છે ને આમ તેમ આવું બધું કીધું. પછી છે ને પછી પાછા પોઈન્ટ પર આવે થોડીક વાર, આટલું બધું લેક્ચર આખા કુંઠા એમની કાઢે પહેલાં, પછી કે valsadની જીએમઆર મેડિકલ કોલેજમાં યોજાયો હતો, એન્યુઅલ કાર્યક્રમ હતો અને એ લોકોએ પરમિશન લીધેલી હતી. હે દોસ્તો, પરમિશન લઈને કહી દઉં, પણ આ કે સાયલન્ટ ઝોન છે, આમ છે તેમ છે. હવે એક એક દિવસ માટે સાયલન્ટ ઝોન હોય કે ગમે એ હોય, આ લોકો માટે જ છે ને, ડૉક્ટરો ને એમના માટે જ છે ને. એમણે કીધું ત્યારે છે ને સાયલન્ટ ઝોન. કોણ કહેવા વાળું છે કે આ સાયલન્ટ ઝોન રાખો?
એ જ છે કહેવાવાળાને. એ એક દિવસ માટે એનો ઉલ્લંઘન કરે તો એમને તો એમને તો એમના માટે જ તો આ બનાવેલો છે સાયલન્ટ ઝોન. એમને હવે આખી જિંદગી પછી સાયલન્ટ ઝોનમાં જ કામ કરવાનું છે. એક દિવસ એ લોકોએ એન્જોય કરી નાખ્યું તો પેટમાં શું દુખે છે આ લોકોને? હવે એ લોકોને બસ હવે માનવતાની સેવા અને એ બધું જ કરવાનું છે આખી જિંદગી. હવે એ બિચારો માંડ સાડા પાંચ વર્ષ કેવી રીતે કાઢ્યા એ તો જોઈ, એનું કેવી રીતે કાઢ્યા એ પૂછો ને તો ખબર પડે, આંખમાંથી આંસુ આવી જશે. કેવી રીતે સાડા પાંચ વર્ષ કેવું કેવું ટોર્ચર કર્યું. રેગિંગ વાળો તો એક દૂષણ ભયંકર છે જ એમાં ઓલરેડી, પણ ભણવાનું એવું હોય છે ભયંકર જબરજસ્ત છે, પાસ થવું બી અઘરું પડી જાય, એ એ એટલું હોય છે ને જાત જાતનું, તો માણસ ડિપ્રેશનમાં જ મરી જાય. કેટલાય છોકરા એવી રીતે મરી જાય કે આ છોડી દે આ વચ્ચેથી ભણવાનું, આ કંઈ હેલું નથી બધું. અને પછી આ આટલું સાડા પાંચ વર્ષમાં પાછું પૂરું નથી થતું, હવે પાછું એમડી માટે ત્રણ વર્ષ કે એની પરીક્ષા પાસ કરવાની, એ પાછું ચાર ગણું ડબલ ટોર્ચરિંગ, એ પરીક્ષા પાસ કરવાની, પછી એમાં એડમિશન લેવાનું ને આવું બધું. પણ આ હરામખોર બાજારું મીડિયાને કાંઈ જોવું નથી, બસ બાજ બેઠા છે એસીમાં. હું ભણેલો નથી તોય મને આટલી ખબર છે કે ડૉક્ટર લાઇનમાં શું છે. આ છોકરાઓની એન્જોયમેન્ટ આપણે પચાવીએ કે, કારણ કે આપણને ખબર છે કે આ છોકરાઓ બિચારા કેટલું ટોર્ચરિંગ સહન કર્યું છે. અને ગમે એન્જિનિયરિંગ તો ઠીક, આ ડૉક્ટર તો ઠીક, ગમે લાઇનવાળા કેમ ના હોય, એ ટોર્ચર જ સહન કરે છે. ત્રણ વર્ષ હોય, ચાર વર્ષ હોય, પાંચ વર્ષ હોય, જે હરખું ભણવાવાળા હોય ને એ લોકો આવા રોલા પાડે જ એક દિવસ. શું કામ ન પાડે ભાઈ? એ લોકોએ જંગ જીત્યો છે, માંડ માંડ આમાંથી હવે નીકળ્યા છે ને હવે એ સમાજમાં આવવાના છે. એ સેવા કરે છે એમ બી હું નથી કહેતો, એ કમાવા માટે જ કર્યું છે જે પણ કર્યું છે, પણ એમનો હક છે આ દિવસે એમને જેવા રોલા પાડવા હોય ને એવા પાડે. તમે નહીં બચાવો એને, એ સ્ટન્ટ કરે ને એને કાંઈ એક્સિડન્ટ થાય તમે નહીં બચાવવા આવતા, તમને કોઈ બોલાવે છે? સામે જ હોસ્પિટલ છે, હોસ્પિટલવાળા બધું સાચવી લેશે, તમે આટલું બધું લોહી ઉકાળ ના કરશો. પાછા આ લોકો જોડે છે ક્યાં ખબર છે દોસ્તો? આ હરામખોર બાજારનું મીડિયા પાછું વિદ્યાર્થીઓ નાચ્યા, સનરૂફમાંથી બહાર નીકળ્યા. સનરૂફ એટલા માટે જ મૂકેલો છે કે બહાર નીકળીએ કાંઈ, સનરૂફમાંથી બહાર નીકળ્યા ને આવું બધું. એક કલાક દિન કહે દિનના કહેવાથી મંજૂરી અપાઈ હતી. સ્થાનિક લોકોને ખલેલ ના પહોંચે. સ્થાનિક લોકોને કોઈને કાંઈ ખલેલ નથી, તને હું પેટમાં દુખે છે? આ બાજારું મીડિયા છે કોઈ અમદાવાદમાં અને એને valsad માં ક્યાં ખલેલ પહોંચવા જવાની હતી? પણ બાજારું મીડિયા બધું આમ હોદી હોદીને લાવે દોસ્તો. ભવિષ્યમાં રસ્તા ઉપર પણ આ આ લોકો પાછા હાવ, એક તો છે ને કેમ્પસ હોય, હાવ નાનું કેમ્પસ હોય, એમાં સ્પીડમાં નતા, હાવ ધીમે ધીમે જતી હતું ડીજે હાથે, ડીજે હાથે બધી કાર ને એવું બધું ધીમે ધીમે જતું હોય. એમાં આ લોકો કે આમાં તો કેટલાયની ઉપર ચડાવી દે. ભવિષ્યમાં આ લોકો રસ્તા ઉપર આઠ લોકોને પેલા ફલાણાએ વડોદરામાં મારી નાખ્યા હતા એવી રીતે ઉપર ચડાવી દેશે. આવું આવું કેટલી નીચ કક્ષાએ જાય છે આ લોકો સ્ક્રિપ્ટમાં. જુઓ, ભવિષ્યમાં રસ્તા ઉપર પણ આ જ રીતે નીકળે. અને કાલ સવારે વડોદરામાં જે કાયદાનો અભ્યાસ કરતો યુવક નશાની હાલતમાં આઠ લોકોને ઉડાવે છે એવી કોઈ ઘટના પણ બની શકે. બોલો બોલો લો, એવી ઘટના પણ આ લોકો કરશે. બોલો, કેવી ગજબનાક બાજારું મીડિયા છે આ દોસ્તો. આ બાજારું મીડિયા જે તબાહી લાવે છે ને, સમાજને તોડે. ડૉક્ટર આ આ ડૉક્ટર બિચારો જોવે કે આવું આવું અમારી ઉપર આવું આવું બન્યું છે વિડીયો, બોલો કેટલું એને એમ થાય કે ભાઈ સાહેબ અમે તો આવું કોઈ અમારો ઈરાદો નહોતો, કાંઈ નહોતું, અમે સામાન્ય રીતે જેવી રીતે દરેક કોલેજના સ્ટુડન્ટો કરતા હોય છે ને એની એના જેવું જ કર્યું છે, આમને કાંઈ નવું કાંઈ કરી નથી દીધું. પણ આ હરામખોર બાજારું મીડિયા છે ને દોસ્તો, ભયંકર છે, હાવ છેલ્લી નીચમાં નીચ. આપણને થાય કે આનાથી નીચ તો નહીં જાય, પણ જાય છે દોસ્તોને. એના માટે તો આપણે આ દુકાન ખોલી છે આપણી, એના માટે. આજે મેં કીધું કોઈ કોઈ આપણે આપણી પાસે કોઈ વિષય નથી, ટોપિક નથી, તો પછી મેં જોઈ લીધું થોડુંક બાજારું મીડિયામાં, તો ટોપિક આપી દીધો. <laughs> બાજારું મીડિયાએ ટોપિક આપણને આપી દીધો, એટલે આ વિડીયો બનાવી દીધો દોસ્તો. ચાલો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.